હોળી માત્ર રંગોનો તહેવાર નથી, પણ તે સદાચારની દુષ્ટતા પર જીતનો પ્રતીક છે. આજે હું તમને હોળી અને ધૂળેટીની રસપ્રદ કથા અને તેનો મહત્વ જણાવીશ. કેવી રીતે પ્રહલાદની ભક્તિએ હિરણ્યકશિપુના અહંકારને હરાવ્યો, કેમ હોળી દહનની પરંપરા શરૂ થઈ અને કેમ આપણે ધૂળેટી ધૂમધામથી ઉજવીએ છીએ. આ બધું જાણવા માટે વિડિયો અંત સુધી જોવો. વિડિયોના અંતે એક ખાસ સંદેશ છે, તેને ચૂકી ન જશો. વિડિયો જોવો, લાઇક કરો અને ઓછામાં ઓછા 10 મિત્રો સાથે શેર કરો, જેથી હોળીનો આનંદ બધે ફેલાય. હોળી એ હિન્દુ ધર્મનો પ્રાચીન તહેવાર છે, જે ભક્તિ, સદાચાર અને દુષ્ટતા પર સત્યની જીતનો પ્રતીક છે. આ તહેવાર ફાગણ મહિનાની પૂર્ણિમાને ઉજવાય છે. હિરણ્યકશિપુ એક અહમ દાનવ રાજા હતો, જેને ભગવાન બ્રહ્માથી એવું વરદાન મળ્યું કે તેને કોઈ પણ મારી શકશે નહીં. આ કારણે તેણે ભગવાન વિષ્ણુની ભક્તિ પર પ્રતિબંધ મૂકી દીધો. પણ તેનો પુત્ર પ્રહલાદ ભગવાન વિષ્ણુનો પરમ ભક્ત હતો. હિરણ્યકશિપુએ પ્રહલાદને મારવા અનેક પ્રયત્નો કર્યા, પરંતુ પ્રહલાદ હંમેશા ભગવાનના આશીર્વાદથી બચી ગયો. હિરણ્યકશિપુની બહેન હોળિકા પાસે એક અગ્નિ પ્રતિરોધક ચાદર હતી. તે પ્રહલાદને લઈને અગ્નિમાં બેસી, પરંતુ ભગવાન વિષ્ણુની કૃપાથી ચાદર પ્રહલાદને ઢાંકી ગઈ અને હોળિકા આગમાં ભસ્મ થઈ ગઈ. આ ઘટનાથી પ્રેરાઈને લોકો holika dahan કરે છે, જે દુષ્ટતા પર સદાચારની જીત દર્શાવે છે. હોળીનો તહેવાર 2 દિવસનો હોય છે. પ્રથમ દિવસે holika dahan થાય છે, જ્યાં લોકો અગ્નિ પ્રગટાવી દુષ્ટતાના નાશ માટે પ્રાર્થના કરે છે. બીજા દિવસે ધૂળેટી ઉજવાય છે, જ્યાં લોકો રંગો અને પાણીથી હોળી રમે છે, મીઠાઈઓ વહેંચે છે અને ખુશી મનાવે છે. હોળી ભાઈચારો, સમરસતા અને નવજીવનનો તહેવાર છે. તે દુષ્ટતાના અંત અને સદાચારની સ્થાપનાનું પ્રતીક છે. હેપી હોળી!